નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રણ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો નવા જીરામાં બસો ને પચાસ ગુણીની આવક નોંધાયેલી છે અને જૂના જીરામાં ચારસો ને પચીસ ગુણીની આવક નોંધાયેલી છે. આજે મિત્રો નવા જીરામાં ખૂબ સારો એવો આવકમાં વધારો જોવા મળી રહ્યો છે અને મિત્રો સુપર ગરાગી જોવા મળી રહી છે જીરામાં. અને ફરીવાર મિત્રો આજે બજારમાં મિત્રો નવા જીરામાં બસો રૂપિયાની તેજી ખુલી છે અને જીરામાં પણ જૂના જીરામાં પણ તેજી ખુલેલી છે મિત્રો. તો આજના ભાવ જોવા માટે મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. મિત્રો ફૂલ ગરાગી છે, જો ધોમ મિત્રો છે, જોવાવાળા ધોમ છે.
એક રૂપિયો, એક રૂપિયો, એક રૂપિયો,
ઓગણસિત્તેર,
એક રૂપિયો,
ઓગણસિત્તેર, પચાસ, પિચોતેર, સાત હજાર, પાંચ પચીસ, પચાસ, પાંચ પચાસ, પિચોતેર, અરે કેમ ભાઈ કેટલા?
એક રૂપિયો, એક રૂપિયો, એક રૂપિયો,
પાંચ પિચોતેર, એકોતેરસો પચીસ, પચાસ, પિચોતેર, બોતેર, પચીસ, પચાસ, પિચોતેર, બોતેર, પિચોતેર.
કેટલું છે?
નાખ ને માલ સારો જ છે. બોતેર, પિચોતેર, બોતેર, પચીસ, બોતેર, પચીસ, બોતેરસો ને એક જેબા.
ગિરિરાજ ધરણ કી તોતેરસો ને એક રૂપિયો ગોંડલ.
તોતેરસો ને એક, સાત હજાર ત્રણસો ને એક સુપર જીરું, નંબર વન ક્વોલિટી કરિયાણું જીરું છે મિત્રો. ગઈકાલે કરતાં આજે બસો રૂપિયાની તેજી જોવા મળી રહી છે નવામાં. તોતેરસો ને એક સુપર કરિયાણું. ત્રણસો એક, ત્રણસો એક. કયું ગામ તમારું?
માંડણ કુલ્લા.
માંડણ કુંડલા. શું નામ તમારું?
હરિભાઈ મીઠાભાઈ ભાલાળા.
હરિભાઈ મહેતાભાઈ ભાલાળા. આ હરિભાઈ મીઠાભાઈ ભાલાળા.
મીઠાભાઈ, મીઠાભાઈ ભાલાળા.
આ માંડણ કુંડલા.
માંડણ કુલ્લા.
આ ક્યારે વાવેતર કરેલું જીરાનું?
છ વીઘાનું.
છ વીઘાનું વાવેતર છે. કેટલો ઉતારો આવેલો છે? દસ ગુણી છ વીઘાનો ઉતારો આવેલો છે. પાંચ મણી ઉતારો થયો ને વીઘે.
ઉભર ઉભર આવે ભીષ્મ પિતા આવ્યા, ઉભા રહ્યો. એ જીરાના ભીષ્મ પિતા આવ્યા, તાલીઓ વગાડજો બધા. ટાઈગર અભી જિંદા હે, તારા વગર કોઈ બીટ નહોતું દેતું દોસ્ત.
એ મરચાની આવક તો જોર, સાત કિલોમીટર.
તારા વગર
આ તો જીરામાં શું થાય છે યાર, મને તો ધક ધક થાય છે.
આનું કામ
કેટલા દઈ દે, બેહી ગયું.
છ પાંચસો બેહી ગયું. બસો પચાસ, ત્રણસો હાલ ને ભાઈ, પચાસ, એકાવન, ચારસો, પાંચસો,
લખ લખ એક રૂપિયો, લખ છ પાંચસો,
નથી જતું, ઊભું થયું.
હા હા
એક સાથે એટલે દઈ દે.
બાસઠ પચીસ પચાસ બાસઠ પચાસ બાસઠ ને છવ્વીસ ત્રીજી કરો.
તારું જોતો તો યાર, નિહા કે નહીં યાર?
છ હજાર પાંચસો ને છવ્વીસ નવું જીરું લીલો દાણો મિક્સમાં.
હાલો ભાઈ,
બાસઠ પચીસ પચાસ બાસઠ પચાસ હા બાસઠ પચાસ હાલ બાસઠ ને છવ્વીસ માં કરો એ ત્રીજી છ પાંચસો છવ્વીસ.
એક નંબર, એક નંબર.
હા છ પાંચસો
છ હજાર પાંચસો ને છવ્વીસ નવું જીરું સુપર દાણા સાથે
પચાસ એકસઠ પચાસ સાઠ સિત્તેર એસી નેવું બાસઠ દસ
જૂનું જીરું આવ્યું છે.
લખને થોડીક વાર.
બાસઠ દસ વીસ બાસઠ વીસ ભાઈ બાસઠ ને ત્રીસ બાસઠ ત્રીસ બાસઠ ત્રીસ બાસઠ ત્રીસ
હાલે હવે.
બાસઠ એકવીસ અમૂલ
છ હજાર બસો ને એકવીસ જૂનું જીરું સુપર.
આને તો ભાઈ
પચીસ પચાસ છપ્પન પચાસ પિચોતેર સત્તાવન પચીસ પચાસ સત્તાવન પચાસ પિચોતેર અઠાવન પચીસ પચાસ પિચોતેર ઓગણસાઠ પાંચ નવસો અઠાવન ને અઠાવન છોતેર માં જમા કરો. અઠાવન છોતેર જે
પાંચ હજાર આઠસો ને છોતેર નવું જીરું ફૂલ હવા સાથે અને માટી મિક્સમાં છે.
એક સાઈડ પચીસ પચાસ એકસઠ પચાસ પિચોતેર એકસઠ પિચોતેર થઈ ગયા બીજાના જગન્નાથ બાસઠ એકસઠ ને છોતેર માં લખો જગન્નાથ.
છ હજાર એકસો ને છોતેર નવું જીરું માટી મિક્સમાં છે, લીલો દાણો મિક્સમાં, હવા નથી મિત્રો, સૂકું છે.
છ હજાર પચીસ છ પિચોતેર એકસઠ છ પચીસ એકસઠ આ કાંઈ બાસઠ જૂનું ગગન વેચાતું હતું લઈ લે.
છોડાવી દે. એકસઠ તો એક કરીને ત્રીજી કર, એકસઠ તો એક કરીને ત્રીજી.
મૂકી જગન્નાથ. એકસઠ એક માં ત્રીસ
પાંચ નંબર માં મારી દો, પાંચ નંબર. હા ભાઈ, જગન્નાથ, હા જગન્નાથ માં મારો.
છ હજાર એકસો ને એક સેમી સુપર નવું જીરું.
હાલો બસ હજાર ગયું.
અઠાવનસો અઠાવન પચીસ પચાસ અઠાવન પચાસ પિચોતેર ઓગણસાઠ પચીસ પચાસ પિચોતેર છ હજાર પચીસ છ પચાસ પિચોતેર છ પિચોતેર હાલ ભાઈ એક હવે છ પિચોતેર છ હજાર ને એકાવન માં ત્રીજી
પાંચ નંબર મારો, પાંચ નંબર મારો, પાંચ નંબર,
છ હજાર ને એકાવન સુપર જીરું માટી મિક્સમાં, લીલો દાણો મિક્સમાં, દાણો સારો.
પાંચ નંબર.
જોગી ખાલી જોગી.
સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પાંચ હજાર પચાસ પાંચ પચાસ એકાવન પાંચ હજાર ને એકાવન માં લખો પટેલ ગેમ.
પાંચ હજાર ને એકાવન નવું જીરું સુપર સૂકું ફૂલ લીલા દાણો છે એકાવન. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો ફરીવાર મિત્રો બજારમાં બસો રૂપિયાની તેજી જોવા મળી રહી છે.